ડીસા આખોલ ચાર રસ્તા પર દર વર્ષે પડતા ભ્રષ્ટાચારના ખાડાથી વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન. સ્થાનિક ધારાસભ્યો, સાંસદ સભ્ય સહિત વહીવટીતંત્રના અધિકારીઓની ગાડીઓ રોડ પરથી પસાર થતા તેમની ગાડીઓ ડિસ્કો કરતી હોવા છતાં છતાં પેટનું પાણી હલતું નથી. ડીસા નજીક આવેલ આખોલ ગામ પાસેના ચાર રસ્તા નજીક દિલ્હીથી માંડી અને કંડલા સુધીના વાહનો ગુજરાતમાં પ્રવેશ કરતા હોય છે, પરંતુ આ ચાર રસ્તા નજીક દર વર્ષે ભ્રષ્ટાચારના ખાડાઓ પડતા વેપારીઓ, વાહન ચાલકો સહિત રાહદારીઓએ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હાલમાં તાજેતરમાં થયેલ વરસાદને પગલે એક એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા હોવાને લીધે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે, તો ક્યારે તેમના વાહનોને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે, જેથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે અને ગુજરાતના વિકાસ મોડલની પોલ અહીં ખુલતી નજરે પડી રહી છે. ગુજરાતનું ઉત્તર પ્રવેશદ્વાર માનવામાં આવતું ડીસા નજીક આવેલું છે. આ છે આરટી સર્કલ. આ સર્કલની વિશેષતા એ છે કે કંડલાથી માંડી ઉત્તર ભારત તરફથી આવતા મોટા ભાગના વાહનો અહીંથી ગુજરાતમાં પ્રવેશ કરે છે, પરંતુ વિકાસની મોટી મોટી વાતો કરતી ગુજરાત સરકારના વિકાસના પોકળ દાવા અહીં ખુલ્લા પડી રહ્યા છે. ડીસાના આરટીઓ સર્કલ નજીક વરસાદને પગલે એક એક ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને આ ખખડધજ માર્ગ પરથી વાહનોને પસાર થવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. અહીં પડેલા ખાડાઓ એક એક ફૂટ ઊંડા છે અને વરસાદ બાદ આ ખાડાઓમાં પાણી ભરાઈ જતા આ ખાડા રોડની સમતલ દેખાવા માંડતા અહીંથી પસાર થતા વાહન ચાલકોની નજરોમાં આ ખાડા આવતા નથી અને અહીંથી પસાર થતા વાહનો ઘણીવાર આ ખાડાઓમાં ખાબકી જતા અકસ્માતો સર્જાતા હોય છે. ઘણીવાર તો આ ઊંડા ખાડામાં વાહનો ખાબકતા વાહનો પણ ખોટકાઈ જતા હોય છે અને વાહનોને મોટું નુકસાન થતું હોય છે. ગુજરાતના પ્રવેશદ્વારમાં જ આ પરિસ્થિતિને પગલે અહીંથી પસાર થતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. એવું નથી કે આ ખાડા હમણાં જ પડ્યા હોય અને સ્થાનિકો દ્વારા આ અંગે રજૂઆત ન કરવામાં આવી હોય. દર ચોમાસામાં સમસ્યા સર્જાય છે. રોજબરોજ સાંસદથી લઈ ને જિલ્લાના ધારાસભ્ય, કલેક્ટર સહિત વહીવટી તંત્રના અધિકારીઓની ગાડીઓ પણ આ રોડ પરથી પસાર થાય છે અને તેમની ગાડીઓ પણ ડિસ્કો કરતી નજરે પડી રહી છે. છતાં આજ દિન સુધી આખોલ ચાર રસ્તા પાસે દર વર્ષે પડતા ખાડાઓનું કોઈ નિરાકરણ લાવી શકાયું નથી. ત્યારે સ્થાનિકો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવે છે અને નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર આ માર્ગ પર કપચી પાથરી અને સંતોષ માની લે છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પથરાવવામાં આવતી કપચી પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા આ સમસ્યા ફરીથી ઊભી થતી હોય છે.
અને એ અત્યાર સુધી કોઈ જ કાયમી નિરાકરણ આવ્યું નથી. આ મહત્વના હાઈવે પર સર્જાયેલી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવું હોય તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં આરસીસી વર્ક કરાવવું જોઈએ અને રોડની બંને સાઈડમાં વરસાદી પાણીનો નિકાલ માટે ગટરની વ્યવસ્થા ઊભી થાય તો રાત દિવસ પસાર થતા હજારો વાહન ચાલકો અને રાહદારીઓને પડી રહેલી મુશ્કેલીનો કાયમી અંત લાવી શકાય.
મારું નામ નાગજીભાઈ રબારી, ગામ શમશેરપુરા, હું રહેવાસી છું. ચોકડી પર મારો વ્યવસાય છે, બરોબર. હું રોજ અહીંયા આવું છું, રોજ રહું છું, છતાં પણ અહીંયા એટલા ખાડા છે, એટલી તકલીફ છે, પાણીની પરેશાની છે. અને દર ચોમાસે લગભગ આ પાંચ વર્ષથી ખાડાથી બુરાતા નથી. એકવાર પહેલું પણ મેં ઇન્ટરવ્યૂ આપ્યું હતું, પણ એનો પણ કંઈ નિકાલ આવ્યો નથી. અને આપણા પરવીન, આપણા મોદી સાહેબ સારા છે, એમને શાયદ ખબર નહીં હોય કે ચોકડી પર આટલી તકલીફ છે, આખો ચોકડી પર. અને એટલી પરેશાની, એટલી તકલીફ છે, મત પૂછો વાત. હું પણ મોદી સાહેબનો સેવક છું, પણ છતાં પણ એમને રજૂઆત કરવા માગું છું. હાલ એક્સિડન્ટ તો બરાબર છે, પણ ટ્રાફિક થાય છે એટલે લોકો પરેશાન એટલા થઈ છે. અને પબ્લિક તો રોજ જવું હોય તો કે ચોકડી પર તો નહીં, ક્યાંય સાઈડમાં રસ્તો હોય ને તો ત્યાંથી નીકળવા માટેની કોશિશ કરે છે. અહીંયા આવવા પણ માગતી નથી, એટલી પરેશાની છે.